આ તમે બતાવો નીચેથી, જેમ મેં તે તમને કીધું આ એક જ છોડ છે તમાકુનો અને કેટલી તમાકુની ફૂટ થઈ છે. બીજું કે આ તમાકુનું તમે પાન જોઈ શકો, દેખાય છે? આ તમે જુઓ એની રગો છે. આ તમે જુઓ આ પાન, આ ઉપરના પાન જો, આ નીચેના તમે પાન જુઓ છે. આ તમે બીજી બાજુની બતાવો છે. અને એવું નહીં કે ભાઈ એક બે જગ્યાએ ઊભા છે. પેલો દીવાનજી પેલું પોન બતાવજો તો મોટું છે. દરેક પાન તમને આ રીતના લાગશે. એની તમે રગો જોઈ શકો પાછળની, એ જુઓ નીચે અને ઉપરથી તમે. નમસ્કાર મિત્રો, હું મયુરસિંહ છાસઠિયા, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે ઉત્તર ગુજરાતની અંદર અને ઉત્તર ગુજરાતની અંદર પણ આ સાહેબ તાલુકો કયો લાગે?
ભાભર,
ભાભર એમનો તાલુકો લાગે ને જિલ્લો લાગે બનાસકાંઠા, બરાબર.
જિલ્લો બનાસકાંઠા.
આ તમારે કેટલા વીઘામાં છે તમાકુ?
તમાકુ 2.5 વીઘા.
તમાકુ એમની 2.5 વીઘામાં કરેલી છે. ગામ તમારું કયું લાગે?
ગાગુન,
ગાગુન એમનું ગામ લાગે, બરાબર. ગાગુન ગામ, ફરી કહું, તાલુકો ભાભર અને જિલ્લો બનાસકાંઠા.
તાલુકો ભાભર, ભાભર, જિલ્લો બનાસકાંઠા.
હવે એમને જે તમાકુ કરી છે એ કરી છે 2.5 વીઘાની અંદર. હવે સાહેબ શું નામ તમારું આખું?
મારું નામ દિવાનજી વેલાજી ઠાકોર.
દીવાનજી વેલાજી ઠાકોર. ઓકે, હવે દીવાનજી, આ જે આપણે તમાકુ છે એમાં તમે આપણી દવાનો ઉપયોગ કર્યો, બરાબર?
કર્યો.
અને એ ઉપયોગ કર્યા પછી તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ તો એકદમ સારામાં સારું લાગ્યું.
બરાબર, રિઝલ્ટ એમને સારામાં સારું મળી ગયું છે. અને એમને વાત કરતા પહેલાં જે દર વખતે હું કહું છું, જે લોકો આજે કલકત્તી તમાકુ કરે છે અને કહે છે કેમ કે આ વખતે વાતાવરણ એવું છે, ઠંડી ઓછી છે, ગરમી વધારે છે, જેના લીધે લોકોને કોકડાઈ ગયું છે તમાકુ, જોવે એવો વિકાસ નહીં થતો, પોદું ઝાડપણમાં નહીં આવતું, તમાકુ હહરતી નહીં, જોવે એવી ફૂટ નહીં નીકળતી. તો હું તમને જે બતાવવાનો છું કલકત્તી તમાકુની ફૂટ, તો પહેલું ઉપરથી બતાવો. આ એક છોડ છે જુઓ, બરાબર? અને એને ઉપર કેટલી બધી ફૂટ આવી છે આ તમે બતાવો નીચેથી. જેમ મેં તે તમને કીધું આ એક જ છોડ છે તમાકુનો અને કેટલી તમાકુની ફૂટ થઈ છે. બીજું કે આ તમાકુનું તમે પાન જોઈ શકો, દેખાય છે? આ તમે જુઓ એની રગો છે. આ તમે જુઓ આ પાન, આ ઉપરના પાન જુઓ, આ નીચેના તમે પાન જુઓ છે. આ તમે બીજી બાજુની બતાવો છે. અને એવું નહીં કે ભાઈ એક બે જગ્યાએ ઊભા છે. પેલો દીવાનજી પેલું પોન બતાવજો તો મોટું છે. દરેક પાન તમને આ રીતના લાગશે. એની તમે રગો જોઈ શકો પાછળની, એ જુઓ નીચે અને ઉપરથી તમે બતાવો એ પોન જુઓ તમે ખાલી, બરાબર? અને દરેક તમાકુના પોન તમને એ રીતના લાગશે. અને એવું નહીં કે ભાઈ એક ખાલું આ બાજુ તમે લાવો, બરાબર? આમ જો અલગ અલગ જગ્યાથી તમને બતાવું છું, તમને એવું ના લાગે કે ભાઈ એક જ જગ્યાએ છે. આ જુઓ છે તમાકુનું પોન દેખાય છે. આ તમે જુઓ એની પાછળની રગો, આ એનું ઝાડ પણ તમને ખ્યાલ આવી જશે સાઈડમાંથી અને તમે વિકાસ જોઈ શકો. ટાઈમની વાત કરીએ તો વાગ્યા છે 4:30 અને એની તમે ક્વોલિટી જે તાપ પડે છે એનું તમે શાઇનિંગ જોઈ શકો. પત્તાની ક્વોલિટી કેવી છે?
તો મસ્ત ક્વોલિટી છે એક.
એક નંબર. કે એમને કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો છે અને શું એમને પરિણામ મળ્યું છે, બરાબર? એ વાત કરતા પહેલા સાહેબ શું નામ તમારું કીધું? દીવાનજી.
દિવાનજી.
દીવાનજી, તમે મારા કોઈ સગા છો, કોઈ સંબંધી છો?
ના ના,
કોઈ ઓળખાણ?
ના.
બરાબર. તો તમને દવાનો પરિચય કઈ રીતે થયો?
યુટ્યુબમાં મેં વિડીયો જોઈ, પછી તમારો નંબર જોઈ, મેં ફોન કર્યો.
હા, ઓકે, બરાબર.
દવા
તો જે રીતે આજે તમે ફેસબુકના ને યુટ્યુબમાં મારા વિડીયો જોવો છો, એ જ રીતે આપણા જે દીવાનજી છે એમને યુટ્યુબમાં વિડીયો જોયો, પછી દવા મંગાઈ.
મંગાવી, દવા ઓનલાઈન મંગાવી.
દવા કઈ રીતે મંગાઈ? ઓનલાઈન. પહેલાં પૈસા નાખ્યા, દવા આવી.
પહેલાં પૈસા નાખ્યા, પછી દવા આવી.
પહેલાં પૈસા નાખ્યા પછી દવા આવી,
દવા આવી, દવા આવી ગઈ ને રિઝલ્ટ આવી ગયું.
દવા આવી ગઈ ને રિઝલ્ટ આવી ગયું અમે, બરાબર.
તમે આવ્યા
જે અમે કહીએ છીએ દર વખતે કે ઘણા વ્યક્તિઓ અલગ અલગ જે કંપનીના હોય છે, દવા આપે પછી ભૂલી જાય, પછી જોવાઈ આવતા, ખેતરમાં ઓટોય મારતા નહીં.
નથી. નથી આયા.
અમે આવ્યા, બરાબર. મારું વતન કયું લાગે? આણંદ, બરાબર.
આણંદ.
આણંદથી તમારે અહીં લગભગ 300 કિલોમીટર જેવું થાય ને?
300 દૂર હતા.
તો આજે 300 કિલોમીટરથી પણ દૂર એમનો વિડીયો લેવા માટે આવ્યા છે. તો તમને ખબર પડે કે આપણી દવા ક્યાં ક્યાં પહોંચે છે અને કેવું એનું રિઝલ્ટ મળે છે, બરાબર. આજે ઘણા લોકો જે વિડીયો જુએ છે, ફોન આવે, પત્તો જોઈ ભાઈ દીવાનજીનો પોદો મોટો થયો તમાકુના, પણ દવા મંગાવતો બીવે કે પૈસા નાખીશું તો દવા આવશે નહીં આવે. આ પ્રશ્ન તમને હતો,
ના, પેલો હતો પણ આ દવા મળી ગયો. આવી જાય, આવી જાય,
બરાબર? એમને પ્રશ્ન હતો ખરું દવા આવે કે નહીં આવે.
આવી આવે.
એમને પૂછ્યું હતું મને કે દવા મોકલાવશો કે પૈસા નાખીએ, પણ દવા આવી ગઈ.
દવા આવી ગઈ.
તો હવે જે લોકો વિડીયો જોવે છે ઓનલાઈન, તેમને દવા મંગાવાય?
મંગાવાય.
પૈસા નાખતો બીવાની જરૂર છે ખરી?
ના, દવા આવી જાય, 100% આવી જાય, એ રિઝલ્ટ આવી જાય.
100% આવી જાય અને રિઝલ્ટ આવી. હવે તમે કેટલા વર્ષથી તમાકુ કરો?
લગભગ 2 વર્ષથી કરો.
2 વર્ષથી તમાકુની ખેતી કરે છે. ગયા વર્ષે કેવું રિઝલ્ટ હતું?
ગયા વર્ષે વિકાસ, આવો વિકાસ નહોતો.
અને કોકડું
કોકડા થોડો હતો પ્રશ્ન થોડો
કોકડવાટનો પ્રશ્ન ગયા વર્ષે હતો ને જોવે એવો આવો વિકાસ હતો.
એ હતો નહીં.
આ પહેલી વાર તમાકુ આવી થઈ, ફર્સ્ટ ટાઈમ એમની આવી તમાકુ થઈ.
પહેલી વાર તમાકુ આવી છે.
તમારું જે ગામ કીધું ગાગુન, સાચું બોલજો, એવું નહીં વિડીયો ઉતારે એટલે નહીં, એટલે એવું કહેવાનો મતલબ કે તમારું ગામ લાગે ગાગુન, પણ કહેવાનો મતલબ કે વિડીયો ઉતારે એટલે નહીં, તમારા ગામમાં આવી તમાકુ કોઈની છે ખરી?
ગાંગોન ગાંગોન ગાંગોન. ના, કોઈને નથી હો, કાંઈ પણ નથી. બે બે જગ્યાએ જોઈ પણ આવી તમાકુ નથી.
સાચું કહેજો, બરાબર.
સાચું સાચું.
ગાગુન જે એમનું ગામ છે, તાલુકો છે ભાભર, અને જે ખેડૂત મિત્ર કહે છે કે એમની આજુબાજુ ને એમના ગામમાં આવી તમાકુ ચોય છે નહીં, બરાબર.
આવી તમાકુ ચાય નથી નહીં. બરાબર
કેમ કે આજે બધા લોકો રાસાયણિક ખાતર નાખી નાખીને થાકી ગયા, દવાઓ એગ્રોની મારી મારીને થાકી ગયા, તો આવું રિઝલ્ટ આવતું.
નથી.
આપણી દવાથી આવે.
આવે.
તમે કઈ કઈ દવાનો ઉપયોગ કરો બતાવો. જમીનમાં શું આપ્યું હતું?
જમીનમાં આપ્યું હતું.
આ ખાતર કઈ રીતે આપ્યું?
હા, પેલું આપ્યું જમીનમાં પાયામાં, પછી યુરિયા ખાતર સાંગે આપ્યું.
હા, આપણું આજે ભૂમિ પરિવર્તન ખાતર છે, આ જે ડબ્બો છે, કેટલી વાર આપ્યો?
1 કિલો 4 વખત આપ્યું, 250 250 4 વખત.
250 250, એટલે આમ 2 વાર થાય ને, બરાબર.
આમ 2 વાર.
તો આ ભૂમિ પરિવર્તન ખાતર એમને ખાતર ભેગું 2 વાર આપેલું છે જમીનની અંદર.
જમીનમાં આપણે ખાતર શોધે પાલો કરી નીચે જમીનમાં આપેલું છે 2 વાર.
બે
આની વાત કરવામાં આવે ભૂમિ પરિવર્તન, તો આમાં NPK, CMS, boron, zinc, humic, amino, folic acid તમામ તત્વો આવી ગયા. જમીનને જે જોવે બધું આમાં આવી ગયું, એટલે તમને રિઝલ્ટ 100% આવે આવે ને આવે છે. બીજું તમે શું નાખ્યું છે? પેલું તો આમ બતાવજો, અમને કેટલી દવા વાપરેલી છે બતાવો. આ તમે જુઓ છે બરાબર, આ બધી દવા એમને નાખેલી છે તમાકુની અંદર. અને વાત કરવામાં આવે બીજું શું નાખ્યું છે?
આ બેનો છંટકાવ કર્યો.
આ બેનો છંટકાવ કર્યો. કેટલી વાર કર્યો?
4 વખત કર્યો.
4 વખત. આજે અમે કહીએ છીએ કે ભાઈ તમે 2 વાર ઓછામાં ઓછો છંટકાવ કરો, પણ એમને કર્યો 4 વાર. 4 વાર સ્પ્રે કર્યા પછી તમે આખી આ ફરી આ બાજુ તમાકુ બતાવો.
અને સાહેબ યુરિયા ખાતર થઈ ગયું. હા, અડધું અડધું નાખવાનું,
યુરિયા ખાતર, રાસાયણિક ખાતર કેવું કરી નાખ્યું?
અડધું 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 કરી નાખ.
50% ઓછું, બરાબર. એક આ પેસ્ટ ઓર્ગોન, બીજી આ છે ક્રોપ પરિવર્તન. આ બેનો એમને છંટકાવ કર્યો છે 4 વખત, બરાબર. એટલે કહેવાનો મતલબ એ જ કે આખી સિઝન એમને આપણી જ પ્રોડક્ટ વાપરી છે, બરાબર.
વાપરી વાપરી
શરૂઆતથી લઈને છેક સુધી આપણી જ પ્રોડક્ટ વાપરી છે અને આપણી પ્રોડક્ટ વાપર્યા પછી ઉત્પાદનમાં વધારો થયો, ફાયદો થયો 100%.
છે થશે જ 100% કેટલું
રાસાયણિક ખાતર 50% ઓછું. આ ખિસ્સું ભરેલું દેખાય કે ના દેખાય?
દેખાય.
બરાબર. ઉત્પાદન વધે તો ખેડૂતને ખિસ્સું ભરેલું લાગે, બાકી ખર્ચા ખર્ચા કરી કરીને થાકી જાય અને ખિસ્સો ખાલી કરે, પણ જોવે ઉત્પાદન નીકળતું નહીં. તો આ બેનો તમે 4 વાર સ્પ્રે કર્યો.
છંટકાવ કર્યો.
બીજું શું વાપર્યું છે?
જો આપ્યો સોઇલ પાવર એ એક વખત આપ્યો છે, પાણી હંગાત આપ્યો છે, પાણી સાથે આપ્યો.
એ કેટલી વાર? હા, પાણી હાથે આપ્યું. તો આપણું આ જે સોઇલ પાવર બેક્ટેરિયા છે, જે એમને પાણી હાથે પેલો ડ્રમ દેખાય છે જોવા બાજુ, એ ડ્રમમાં ટીપે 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 કરીને આ દરેક તમાકુ એમને પહેલું છે આપણું આ સોઇલ પાવર. તો એક વાર આ આપ્યું, 2 વાર ભૂમિ છે, 4 વાર સ્પ્રે કર્યો. એટલે આખી સિઝન શરૂઆતથી છેક સુધી
હજી સોઇલ પાવર અને ભૂમિ પરિવર્તન એટલે ભૂમિ આપવાનું છે હજી પાણી બાકી છે.
હજુ બાકી છે. એકવાર હજુ એક વાર બાકી છે આપવાનું, એ ડબલો હજુ પડ્યો છે. અને આ તમે ડબલો જુઓ દેખાય છે અંદર, આ બધી દવા એમને વાપરી નાખી, બરાબર. તો જે લોકો વિશ્વાસ કરીને દવા વાપરે છે એમને 100% રિઝલ્ટ આવે છે કે નહીં આવતું?
આવે છે, આવે છે.
બરાબર છે. તો જે પણ મારા ખેડૂત મિત્રો, તમે જો તમાકુની ખેતી કરો છો અને આ વિડીયો જો તમારા સુધી પહોંચ્યો છે તો ખાસ નીચે નંબર દેખાતો હશે એની પર કોન્ટેક્ટ કરો, દવા મંગાવો, વાપરશો તો રિઝલ્ટ આવશે. બાકી દીવાનજીનો પોદો જોયા કરશો તો રિઝલ્ટ આવવાનું. તમારે હવે પોદો કરવો હોય, આ તમે ખાલી પોન તો જુઓ, તમે આમ બતાવો, અમે જે જગ્યાએ ઊભા છે ત્યાંથી દરેક જગ્યાએ તમને બતાવો. આ પોન જુઓ છે તમાકુનું છે આ પોન, બરાબર. આ તમે જુઓ રગો, આ એક છોડ છે હો, પાછો જોજો નીચે બે નહીં, આ એક જ છે, પણ આ એની ફૂટ કેટલી થઈ છે, મોટો કેમ ઊંચું કરીને બતાવજો. આ તમે જુઓ કેટલી ફૂટ થઈ છે, બરાબર. અને આ દરેક તમે જુઓ આ બાજુ છે. એટલે રિઝલ્ટ 100% મળે છે, પણ દવા વાપરો ને તો મળે, બાકી ખાલી વિડીયો જોવાથી રિઝલ્ટ આવે નહીં. અને જે પણ ઓનલાઈન મારા વિડીયો જોવે છે, બીવાની જરૂર છે નહીં, પૈસા પાણી જાય રિઝલ્ટ મળે ને 100%.
ના, રિઝલ્ટ મળે 100% મળે.
પાણી ભાઈ પૈસા નહીં જતા, અમે જે વસ્તુ આપીએ છીએ એનું રિઝલ્ટ 100% મળે છે એટલે આપીએ છીએ, બરાબર? અને વાપરશો ને તો 100% તમારું ઉત્પાદન વધશે અને ખર્ચો ઓછો, કેમ કે રાસાયણિક ખાતર નાખશો જમીન બગડે છે.
થશે.
અને આ બધી વસ્તુ કેવી છે?
ઓર્ગેનિક.
ઓર્ગેનિક છે, બરાબર, પ્રાકૃતિક છે. ઓકે, તો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તમારો મોબાઈલ નંબર
97141 28525.
97141 28525.
28525.
આપણા જે સાહેબ છે દીવાનજી ઠાકોર, એમનો મોબાઈલ નંબર છે. તમારે ગાગુનમાં જો રહેતા હોય, ગામમાં કે ભાઈ ભાભર તાલુકામાં રહેતા હોય કે બનાસકાંઠા જિલ્લામાં રહેતા હોય, મેઇન રોડ ઉપર એમનું ખેતર છે, આવીને જોવું હોય તો જોજો. તમને ખાટલા બેહીને ચાય પીવડાવશો ને, આવજો, જોવા આવશો ને તમને ચાય પીવડાવશે.
પીવા ચા પીવા.
પણ અહીંયા આવીને જુઓ તમાકુ, તમને ખબર પડે કે નંબર આપેલો છે, ખાસ અમારો કોન્ટેક્ટ કરો. ગમે તે પ્રોબ્લેમ હશે, કોકડું આવી ગયું હશે, વિકાસ નહીં થતો હોય, બધું તમને કરીને આપીશું. ખાલી ફોન કરવાની તમારે રાહ છે. ઓકે, તો પહેલી વાર વિડીયો જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ભાભરની અંદર અમને તમાકુ જોઈ હોય, નંબર આપેલો છે એમનો, ખાસ કોન્ટેક્ટ કરી શકો. Okay, thank you.